તો પ્રેમીને પામવા પતિની હત્યા કરવા સુધીનું પગલું ભરી નાખતી પત્નીઓનો ટ્રેન્ડ હવે શરૂ થઈ ગયો છે. મેરઠની મુસ્કાન રસ્તોગી તો તમને યાદ જ હશે કે મુસ્કાન રસ્તોગીએ પતિ સૌરભની હત્યા કરી નાખી હતી. પ્રેમી સાહિલ સાથે મળીને ટુકડા કરીને પ્લાસ્ટિકના ડ્રમમાં નાખી દીધા હતા એના પતિના ટુકડા. પછી પહાડ પર હનીમૂન અને અંતમાં હવે જેલની હવા ખાઈ રહી છે તે. તેના કેસથી સબક નથી લઈ રહી આડા સંબંધો રાખતી પત્નીઓ એવું લાગી રહ્યું છે, કારણ કે હવે ગુજરાતના જામનગરથી પણ એવો જ એક કિસ્સો સામે આવ્યો છે જેમાં પ્રેમી જોડે જીવન વિતાવવા પતિનો જીવ લઈ લીધો એક પત્નીએ. પણ હત્યાને અકસ્માતમાં ફેરવવાનો પ્રયાસ એ નિર્દય પત્ની અને તેના પ્રેમીનો નિષ્ફળ કેવી રીતે ગયો અને કોણ છે ગુજરાતની મુસ્કાન, આવો જણાવી દઈએ. પતિ પત્ની ઓર વો. પતિ રવિ મારકણા, પત્ની રિંકલ રવિ મારકણા, પ્રેમી અક્ષય ડાંગરિયા. 9 વર્ષનું લગ્ન જીવન હાર્યું 1.5 વર્ષના લગ્નેતર સંબંધથી. વાત છે જામનગરમાં રચાયેલા ખૂની ખેલની, જ્યાં કાલાવડથી જામનગર જતા હાઈવે પર વિચરખી ડેમ નજીક બુલેટ પર એક 30 વર્ષીય યુવાન પોતાના ઘરે જઈ રહ્યો હતો. અચાનકથી એક જીપ કંપાસ ગાડીની ટક્કર તેને એવી વાગે છે કે તે નીચે પડી જાય છે અને કાન અને માથાના ભાગેથી તેને લોહી નીકળી જાય છે. ઘટના સ્થળ પર જ તેનું કમકમાટી ભર્યું મોત થઈ જાય છે. આજુબાજુ લોકો ભેગા થઈ જાય છે. શરૂઆતમાં તો હિટ એન્ડ રનનો બનાવ લાગે છે, એટલે તાત્કાલિક પંચકોશી એ ડિવિઝન પોલીસને જાણ કરવામાં આવે છે અને પછી પોલીસ તપાસમાં થાય છે ચોંકાવનારો ખુલાસો.
એ કાલાવડથી જામનગર આવતો હતો અને વિજરખીની જે ગોલાઈ પાસે છે ને બુલેટ લઈને આવતો હતો, પાછળથી ફોર વ્હીલ વાળાએ ટક્કર મારતા એક્સિડન્ટ થયેલો હતો અને એ ત્યાં એનો એ એક્સપાયર થઈ ગયેલો છે. અને પછી પોલીસ તપાસ કરતા ટૂંકમાં એને જાણી જોઈને હત્યા કરેલી છે ને એવું કાવતરું ઘડેલું હતું એવું જાણવા મળેલ છે.
પ્રેમ પ્રકરણ એવું કંઈક?
આ એવું તપાસ કરતા, પ્રાથમિક તપાસ કરતા એવું જાણવા મળેલ છે કે આની પાછળ પ્રેમ પ્રકરણ હતું.
મૃતકનું નામ શું છે? તેની પત્નીનું નામ શું છે?
એનો રવિભાઈ ધીરજભાઈ મારકણા અને રિંકલબેન રવિભાઈ મારકણા.
એ સામે વ્યક્તિ છે જે સામે ફરિયાદ કરો, એનું નામ શું?
એનું નામ જિજ્ઞેશભાઈ ડોબરિયા છે, ઓલા અક્ષયભાઈ ડોબરિયા એવું છે.
તો આ પેલા કોઈ માથાકૂટ થઈ હતી?
ના, અમારે એને અમને કોઈ અમારા છોકરાએ કોઈ દિવસ એવી કાંઈ ચર્ચા નથી કરેલી અને અમને કોઈ એવી શંકા નહોતી. ઓચિંતાનું જ આવું થયેલું છે અને અમને ન્યાય જોઈએ છે, એટલે પોલીસ તંત્ર એનું સારી રીતે કામગીરી બજાવે છે.
અકસ્માત નહીં, હત્યા હતી. પત્નીના પ્રેમીએ પતિને પતાવ્યો. પ્રેમીને પામવા પત્નીએ પતિને રસ્તા પરથી હટાવ્યો. આજે મોકો સારો છે, જા કામ પતાવી દે. આવું કહ્યું મૃતક રવિ મારકણાની પત્ની રિંકલે તેના પ્રેમી અક્ષયને, અને અક્ષય નીકળી પડ્યો રવિની હત્યા કરવા.
મરણ જનારની પત્ની રિંકલબેન રવિભાઈ મારકણાની પૂછપરછ તેમના સસરા દ્વારા કરવામાં આવતા તેને થોડો સમય આનાકાની કરી અને તેને જ કબૂલાત આપી દીધેલ કે ભાઈ, આ રીતનું અમારે આડા સંબંધ હોય અને અમારે છૂટા થવું હતું, પરંતુ એ પ્રશ્ન આ આડા આવતા હોય. અગાઉથી છેલ્લા 1-1.5 વર્ષથી અમે લોકો પૂર્વયોજિત કાવતરું કરતા હતા કેવી રીતે એને અમારા સંબંધની વચ્ચેથી દૂર કરવો, જેથી ગઈકાલ રોજ મરનાર પોતાની બુલેટ લઈને જતા એક સારો મોકો છે એવું એમને જણાઈ આવતા આ લોકોએ ટેલિફોનિક સંપર્ક સાથે રાખી અને મરનારની લોકેશન પૂછી મરનારની પત્ની દ્વારા આરોપીને જણાવવામાં આવતા આરોપી દ્વારા તેને ફોલોઅપ કરી અને ગઈકાલે આ વિજરખી ડેમ નજીક મોગલ માતાના મંદિર પાસે એને જઈને મારી નાખવાના ઈરાદે પાછળથી ગાડી ઠોકર મારી અને એનું મૃત્યુ નિપજાવેલ છે.
પતિને પત્નીના આડા સંબંધની હતી જાણ. અવારનવાર તેને મૂકવાનું કહેતા થતો ઝઘડો. પરિવારને પણ પતિએ પત્નીને સમજાવવાની કરી હતી વાત, પણ રિંકલ ન માની અને તેના 1.5 વર્ષના દીકરા જીયાનનું પણ ન વિચારીને પતિને પતાવી દીધો, માત્ર પ્રેમી સાથે જીવન જીવવા માટે. તાજેતરમાં જ મેરઠમાં મુસ્કાન રસ્તોગી દ્વારા આવી જ રીતે પોતાના પતિની કરપીણ હત્યા કરી નાખવામાં આવી હતી. તેના વિરુદ્ધ જે કાર્યવાહી થઈ તેને જોઈને પણ પત્નીઓ સબક નથી શીખતી અને લગ્નેતર સંબંધ માટે વર્ષો વર્ષોનું લગ્ન જીવન પણ ભૂલી જાય છે. ત્યારે સવાલ એ થાય કે વર્ષો વર્ષના લગ્ન જીવનનું સન્માન કેમ નથી થતું? પ્રેમી માટે પતિની હત્યા કરનાર પત્નીની સંખ્યા કેમ વધી રહી છે? સમાજ કઈ દિશામાં જઈ રહ્યો છે? લગ્ન જીવનની પવિત્રતા કેમ નથી જળવાતી? આડા સંબંધ માટે પોતાના સંતાનોની સામે પણ તેની માતા કેમ નથી જોતી? કડક કાર્યવાહી છતાં કેમ વારંવાર આવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે? પરમેશ્વર સમાન પતિની હત્યા કરવા પત્ની કેમ થઈ જાય છે પ્રેરિત?
ન ગમતું હોય તો છૂટાછેડા લો, તેના બદલે સીધી હત્યા કેમ? વારંવાર આવા કિસ્સાઓ સામે આવતા હવે એ જ ચિંતા થઈ રહી છે કે આવનારી પેઢી લગ્નમાં વિશ્વાસ પણ રાખશે કે કેમ? આ સમસ્યા ખૂબ ઊંડી છે. લગ્ન જીવનની પવિત્રતા ફરી પહેલા જેવી લોકો સમજે તે માટે પગલાં લેવા ખૂબ જરૂરી બની ગયા છે. હાલ તો આ હત્યારી પત્ની રિંકલ વિરુદ્ધ પોલીસ કાર્યવાહી કરશે અને આશા એ જ રાખીએ કે કડકમાં કડક કાર્યવાહી થાય, જેથી કરીને સમાજમાં દાખલો બેસે અને નિર્દોષ પતિઓનો જીવ બચે. Bureau report, VTV news.